ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો? હાલો હાલો, મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને આજની બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે. સવાર સવારના મસ્ત મજાના ચકલા બોલે છે અને આપણે આજે બાપાનો છેલ્લો દિવસ છે તો વિસર્જન થશે. આપણે તો આજ જવા નથી, પણ તો આપણે બ્લોગ કાલે બનાવ્યો હતો ગણપતિનો. તો ચાલો, હું અહીંયા ફરી ઉવારીશ. જોઈ શકો છો, બધો કચરો પડ્યો છે, તો ફરી ઉવારીને મળીએ તમને. ગાઈસ, વાગી ગયા છે 10:30, 10:30, 11:30 અને મારે સુકાવાના છે કપડાં. તો ચાલો, તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. આજે બહુ તડકો છે, તો ચાલો, ગરમી પણ એટલી છે, તો બ્લોગમાં બન્યા રહેજો. હું આટલા બધા કપડાં છે એ સુકાવી દઉં, પછી મળીએ. ગાઈસ, હું તમને અમારું ઘર બતાવું. જો, અમે અહીંયાથી એન્ટર થવાનું છે. આ અમારું ઘર છે, જોઈ શકો છો. અને આ અમારું હોલ છે, મતલબ હોલ છે. આ ટીવી છે અહીંયા. અહીંયા બારે જોવાની બાલ્કની છે, જોઈ શકો છો. અહીંયાથી આપણે બારે જોઈ શકીએ ફરિયામાં. આ અમારું હોલ છે. તો તમને હવે બતાવું કિચન. બધા એમ કે તમારું ઘર બતાવો લાઈવમાં, પણ લાઈવમાં ના બતાવાય. આ અમારું કિચન છે, જોઈ શકો છો. આ અમારું રસોડું છે ગુજરાતીમાં. આવી રીતના છે દેશી. બધી વ્યવસ્થા તો છે, પણ અમે અહીંયા રાંધતા નથી, કેમ કે મમ્મીના પગ દુખે એટલે ઊભે ઊભી રસોઈ બનાવી શકી નહીં. એટલે આ અમારું કિચન છે ને આ અમારો રૂમ છે, જોઈ શકો છો. અહીંયા બેડ છે, કબાટ છે. આ અમારો બીજો કબાટ છે. આ મંદિર છે અમારા ઘરનું નાનું, જોઈ શકો છો. ભગવાન મસ્ત મજાનું ફૂલ પણ ચડાવ્યા છે. આવું અમારું નાનું ઘર છે, જોઈ શકો છો. બસ, બીજું કાંઈ નથી. અને તમે અમારા ફરિયામાં તો જોયું જ છે. તો આજે મેં તમને અમારા ફરિયાની મુલાકાત કરાવું. આવું અમારા નાનું એવું ગાર્ડન છે, એમાં મસ્ત મજાના ફૂલ આવ્યા છે ને જ્યાં આપણે શોર્ટ વિડીયો બનાવી એ આરીશો છે, જોઈ શકો હો. અહીંયા મારું મેકઅપનો સામાન બધો બહાર જ છે, દંતીઓ ને બધું ગેંડીમાં જ પડ્યું, જોઈ શકશો. આ અમારું નાનું એવું ગાર્ડન છે. આ અમારું ઘર છે. અહીંયા પણ એવું ફૂલ ઝાડ મસ્ત વાવ્યા છે બધા. તો આજે અમે તમને અમારા ઘરની મુલાકાત કરાવીશું. ગાર્ડન છે, જોઈ શકો. અને અહીંયાથી ઝાડવાની શરૂઆત થાય છે. આ અમારા બાના ઘર છે. બાનું ઘર બંધ છે એટલે એમાં નથી ગયા આપણે. અને આ આપણું ઝાડવું છે, જોઈ શકો છો ઝાડવા. અને આપણે આ બારણા લીધા છે, નાખવાના છે. અહીંયા સંડાસ બાથરૂમ છે અને હું આપણું રસોડું ને આ અમારું વાડીનો સામાન ભરવાનો રૂમ છે. કેટલો બધો સામાન ભર્યો છે, મતલબ કબાડખાનું, કબાડખાનું હે.
અને આ અમારું રસોડું છે, આવું નાનું. અમે અહીંયા બેઠે બેઠે રાંધીએ, હું અમે નથી રાંધતા, તો અમે અહીંયા બેઠે બેઠે રસોડું મમ્મી બનાવે. આ તો અમારું ઘર નાનું એવું મંદિર કયો, અમારા મન તો મંદિર જ છે અને ઘર પણ કહેવાય, ઘર એક મંદિર જ હોય છે. તો બસ આવું છે અમારું ઘર નાનું એવું, અમારા જેટલું નાનું નાનું. અને હું તમને પરિચય આપીશ. મારું નામ સંજના જોશી છે. હું એક નાના ગામથી આવેલી છું. સાવ નાનું ગામ નથી પણ બહુ મોટું છે, સિટી જેવું પણ નથી અને ગામડા જેવું પણ નથી. તો હું ભણેલી છું, તમને ખબર જ છે, આપણે જે લાઈવમાં જોડાયેલા છે. અત્યારે હું ઘરે જ છું, થોડું ઘણું કામ કરીએ, પાર્લરનું પણ કરું છું અને ખેતી કામ પણ કરીએ જ છીએ અમે. તો મારે બે ભાઈઓ છે, મમ્મી પપ્પા છે, દાદા દાદી છે. અત્યારે પપ્પા તો નથી, મમ્મી છે, બે ભાઈઓ છે, સિસ્ટર છે મારી બે મોટી મારાથી. અમારું જોઈન્ટ ફેમિલી છે. મારા બે ભાઈઓ કાકાના છોકરા છે, શિવાય કિશન. મારા ભાઈનું નામ, એકનું નામ હરેશ છે, એકનું નામ હર્ષદ છે. મારું નામ સંજના છે, મારા મમ્મીનું નામ હંસાબેન છે. તો આજે હું તમને બધું ટોટલ ફેમિલીનું નામ અને ફેમિલીનું એવું શું કે પરિચય આપીશ ગુજરાતીમાં. તો મારા ભાઈનું નામ હરેશ, હર્ષદ, સપના, પૂજા, હંસાબેન મારા મમ્મીનું નામ, મારા પપ્પાનું નામ જીજાભાઈ અને મારા દાદીનું નામ હેમલતાબેન. બસ મારા કાકા છે દિનેશ કાકા. અમારા ફેમિલીમાં ઘણા બધા લોકો છે, કિશન છે, શિવાય છે, મારા કાકી છે, કાકા છે. જોઈન્ટ ફેમિલી છે અમારી, પણ એ લોકો અત્યારે ભણાવવા માટે બહાર ગયા છે અને અમે બધા રહીએ છીએ. તો મારી બે સિસ્ટરના મેરેજ થઈ ગયા છે, એમના ઘરે એક બાબો છે, તો એ ઇન્ડિયામાં નથી રહેતા, ઇન્ડિયાની બહાર રહે છે. તો આ હતો આજનો મારો પરિચય અને આવું અમારું નાનું ગામ છે અને મારો જિલ્લો દ્વારકા છે. હું દ્વારકા જિલ્લાના નાના એવા ગામમાં રહું છું. અને બસ આજે મારે એટલું જ કહેવું છે કે વિડીયો બનાવી છીએ અમે, તો અમારો વિડીયો જોજો. નાના ગામથી છીએ અમે, તો સપોર્ટ કરજો બધા વિડીયોમાં. તો આજનો પરિચય મેં મારો આપી દીધો છે. તમને અમારું કેવું લાગ્યું, અમારું ઘર, અમારો પરિચય? તો ચાલો તમે લોકો બ્લોગમાં જોડાયેલ રહેજો. ગાઈસ, તો અમે લોકો રમી રહ્યા. ગાઈસ, તો અમે જાય છીએ ફરવા આજે.
પાછું ઘરે આવશી કે જાય?
ક્યાં જાય ખબર નહીં, પાછા કા આવી તો આવી, કાંઈ નક્કી ના હોય. પેલી વાર જાય છે નહીં, હું તો પેલી વાર જ જાઉં છું. આવડે છે, આવશે તો ભાગશો કેમ?
ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજની બ્લોગની એન્ડ આપણે આપીશું. મમ્મીએ કરી લીધા છે દીવાબત્તીને. આપણે આજ ગયા હતા બારે થોડાક, હમણાં આવ્યા. આવીને હવે ચાય પાણી પીસીને રસોઈ બનાવશી. શું બનાવું માં? હે મમ્મી? તો હાલશે ખીચડીને આપણે ખાઈ લેશી. ગાઈસ, તો આજે અમે બસ કાંઈ કામ કર્યું નથી. જમવાનું તો થોડું ઘણું પડ્યું છે, મમ્મીને અમે ખાઈ લઈશું. શાક ગરમ કરી લઈએ. તો બ્લોગમાં બન્યા રહેજો. માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને આજનો આપણો હોમ ટૂરનો બ્લોગ તમને કેવો લાગ્યો? તો મેં નાનો એવો પરિચય આપ્યો છે મારો, તો તમે બધા કોમેન્ટ કરજો અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સ્વીટ ડ્રીમ. આવતીકાલે નવા બ્લોગ સાથે મળીશું. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. તો ચાલો, તમને અમારો વિડીયો કેવો લાગે છે વિડીયોમાં કોમેન્ટ જરૂરથી કરજો. અમારું હોમ તમને, મતલબ અમારું ઘર તમને કેવું લાગ્યું તો તમે લોકો કોમેન્ટમાં કહેજો. નાનું એવું ઘર છે અમારું, મહેલ તો નથી પણ અમારી નાની એવી ઝૂંપડી છે. તો અમારી તમે કોમેન્ટ કરીને કહેજો અમારી નાનું મહેલ કેવું લાગ્યું તમને લોકોને, તો પ્લીઝ કોમેન્ટ કરજો. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. આવતીકાલે નવા બ્લોગ સાથે મળીશું. તો બાય બાય.